Amreli news. અમરેલીના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિકુંજ સાવલિયા આજે સેવાસદનની મુલાકાતે, જેમાં ખેડૂતોને સાત બાર કઢાવવામાં ભારે જહેમત ઉઠાવવી પડે છે, જેમાં સર્વર ડાઉન હોવાને કારણે લાંબી લાંબી કતારો લાગી હતી. જેમાં ખેડૂતોનું એવું કહેવું છે કે સાત બાર આઠના ઉતારા કઢાવવા માટે ખેતીવાડીના કામ છોડીને અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે છે. લાઇનનું એક જ કારણ છે, સર્વર ડાઉન. તે માટે આપના જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયાએ મામલતદાર સાહેબને મૌખિક રજૂઆત કરી હતી અને બીજી કમ્પ્યુટર સિસ્ટમ ચાલુ કરવા માટે અનુરોધ કર્યો હતો. ખેડૂતો પોતાની ખેતીકામ છોડી અને ભૂખ્યા તરસ્યા લાઇનમાં ઊભા રહીને હેરાન થાય છે, તે માટે બીજી કમ્પ્યુટર સિસ્ટમ વ્યવસ્થા કરવામાં આવે તેવી મૌખિક રજૂઆત કરવામાં આવેલ છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
અહીંયા આવે ખાલી પંદર રૂપિયાના હાથ બાર આઠ કઢાવવા હાટુ આખો દી એનો બગડે. અત્યારે સામાન્ય અધિકારી હોય ને એનો દી પડે ને તો તો હડતાલ ઉપર ઉતરી જાય. પાવલીની પેદાશ નથી અધિકારીઓમાં અને આવું ઘોર સરકાર પાસે હું ખેડૂતોના ડેટા નથી. દર વખતે ફોર્મ ભરવાની લાઈનોમાં બધાયમાં લાઈનોમાં જ રાખવાના. અને અત્યારે સહાયના ફોર્મ કે નોંધણીના ફોર્મ કરે છે તો ખાલી ઈ ગામનો વીસી કરીએ, બીજા ન કરીએ. હવે અમરેલી જેવું શહેર છે, કેટલા ખેડૂતો છે? મોટા આંકડિયા જેવું ગામ છે અને કેટલા ખેડૂતો છે? ચારથી પાંચ હજાર ખેડૂતો મિનિમમ. આ બધાને શું કરવાનું? આ લોકો વડીલે કીધું અંદર બેઠો હતો ત્યારે કે અમે સવારના લાઈનમાં બહાર ઊભા હતા અને પછી અંદર આવ્યા. એટલે આ તંત્રને એસી ઓફિસમાં બેઠા બેઠા મજા જ લેવાની છે અને જનતાને હેરાન જ કરવાનું કામ છે. ખાસ તંત્રને નમ્ર વિનંતી કે આ વધારાના.